દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ ઘોષિત નવમી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં આદિવાસી પરિવારો દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી ભમરેચી મંદિરથી શરૂ કરી જીએલ શેઠ હાઈસ્કૂલના મેદાનમાં સમાપન કરવામાં આવ્યું હતું. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી હતી. આ રેલીનું આયોજન આદિવાસી પરિવાર સિંગવડ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પક્ષ પાર્ટીને નેવે મૂકી તમામ આદિવાસી ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. એક તીર એક કમાન, સભી આદિવાસી એક સમાન, જય જોહર કા નારા હે, ભારત દેશ હમારા હે, પ્રકૃતિ જય જેવા નારાથી સિંગવડ બજાર ગાજી ઉઠ્યું હતું. જેમાં સામાજિક આગેવાન મુકેશભાઈ ડામોર દ્વારા આદિવાસી રીતિરિવાજો, આરક્ષણ વિશે વાત કરવામાં આવી હતી. જેમાં આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા પણ રેલીમાં જોડાયા હતા અને ભીલ પ્રદેશ, જળ, જંગલ, પ્રાકૃતિક વાત કરવામાં આવી હતી અને તમામ આદિવાસી ભાઈઓ બહેનો તીરકામઠીઓ, તલવાર, ભીલ પ્રદેશના ધ્વજ સાથે રેલીમાં ઢોલ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને જીએલ શેઠ હાઈસ્કૂલ મેદાનમાં ચા નાસ્તો કરી રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું અને પીઆઈ એન કે ચૌધરી દ્વારા ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.